એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. બગદાણા નવનીત બાલધિયા હુમલાના કેસમાં જે આરોપીઓના જામીન મંજૂર થયા છે. મહુવા કોર્ટે આઠ આરોપીઓના જામીન મંજૂર કર્યા છે. ચૌદમાંથી આઠ આરોપીઓએ રેગ્યુલર જામીન અરજી કરી હતી. આઠ આરોપીઓના જામીન મંજૂર થયા છે. મહુવા કોર્ટે રાજુ ભમ્મર, વેરુ શૈડા, આતુ ભમ્મરના જામીન મંજૂર કર્યા છે. ભાવેશ ચેલાણા, વિરેન્દ્ર પરમાર, પંકજ મેર, સતીશ વનાળિયાને જામીન મળ્યા છે. ઉત્તમ બાંભણિયાના પણ જામીન મંજૂર કરાયા છે. પાતુ ભમ્મરે કરેલી આગોતરા જામીન અરજી પાછી ખેંચી લીધી છે. નવનીત બાલધિયા કેસમાં ટોટલ ચૌદ આરોપીઓમાંથી આઠ આરોપીઓએ જામીન માટે અરજી કરી હતી. આજે તમામ આઠ આરોપીઓના જામીન મહુવા કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. રેગ્યુલર જામીન અરજી આઠ આરોપીઓ દ્વારા કરવામાં આવી હતી, જેમાં મહુવા કોર્ટે આજે રાજુ ભમ્મર, વેરુ શૈડા, આતુ ભમ્મરના જામીન મંજૂર કર્યા છે. ભાવેશ ચેલાણા, વિરેન્દ્ર પરમાર, પંકજ મેર, સતીશ વનાળિયાના જામીન મંજૂર થયા છે. ઉત્તમ બાંભણિયાના પણ જામીન મંજૂર કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે નવનીત બાલધિયાને માર મારવામાં આવ્યો હતો, ત્યાર પછી કાર્યવાહી કરવામાં આવી હતી. એસઆઈટી દ્વારા પણ તપાસ થઈ હતી. એક પછી એક આરોપીઓની ધરપકડ અને હવે આઠ આરોપીઓએ કરેલી જામીન અરજી મંજૂર થઈ છે. ન્યૂઝરૂમથી સહયોગી વિકાસ જોડાઈ ગયા છે. વિકાસ, મહુવા કોર્ટે આઠ આરોપીઓના જામીન મંજૂર કર્યા છે.
આ આખા પ્રકરણમાં તમે જુઓ કે એક બાદ એક સંમેલન મળી રહ્યા છે. ગઈકાલે જ તો એ ન્યાય સભા પૂર્ણ થઈ છે અને ત્યારબાદ આજે એ ફેંસલો આવ્યો. મહુવા કોર્ટે આઠ આરોપીઓને જામીન આપી દીધા છે. આ એ તમામ આરોપી છે કે જ્યારે પહેલી વાર જ્યારે ફરિયાદ નોંધાઈ હતી અને બગદાણા પોલીસે આ તમામ આઠ આરોપીને ઝડપ્યા હતા. એ તમામે જ્યારે જામીન માટે અરજી કરી ત્યારે કોર્ટમાં એ દલીલ થઈ હતી. જો કે આટલો આ સમય વીતી ગયો છે એમાં આખા કેસમાં અને તમામ તપાસમાં સહયોગ પણ આપી રહ્યા છે, એની સાથે શરત સાથે એમને જામીન આપવામાં આવ્યા છે. આ તમામ આરોપીમાં જે નાજુ નામનો આરોપી છે એના હજી જામીન થયા નથી, પણ તમે જુઓ કે આ તમામે અગાઉ જ્યારે અરજી કરી હતી ત્યારે એસઆઈટીએ સમય માંગ્યો હતો કે અમને જવાબ આપવા માટે સમય આપો. હવે એસઆઈટી આખરે શું જવાબ આપ્યો છે એ જોવાનું છે, કારણ કે આ લોકોના જામીન તો મળી ગયા, એનો મતલબ કે મજબૂત દલીલ આ કેસમાં કરવામાં નહીં આવી હોય અથવા તો સામેવાળા એ લોકો છે એમનો પક્ષ મજબૂત હશે એટલે એમને જામીન મળી ગયા. આજ અંગે થોડી વધુ જાણકારી આપશે સહયોગી કૃણાલ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી કૃણાલ, આમાં શું તર્ક દલીલ આપવામાં આવી હતી અને કયા આધારે આ લોકોના જામીન મંજૂર થયા?
બિલકુલ, જે પ્રમાણે વાત કરીએ તો નવનીત બાલધિયા જે કેસના જે આઠ જે આરોપી છે તેના દ્વારા ચોક્કસથી આ જે જામીનની જે રેગ્યુલર જામીનની જે અરજી છે તે અરજી કરવામાં આવી હતી, તેની તારીખ ઉપર તારીખ ઉપર હતી. એટલે કે આજ બે તારીખના રોજ જે પ્રમાણે સુનાવણી હતી, સુનાવણી દરમિયાન જે પ્રમાણે આજે આઠે આરોપીઓ છે તેના વકીલની દલીલને લઈને ચોક્કસથી હવે ફરી એક વખત કોર્ટ છે તેને કોર્ટે આજે જામીન અરજી છે તે રેગ્યુલર જામીન અરજી છે તે ગ્રાહ્ય રાખી છે અને આઠે આઠ જે આ લોકો છે તેને જામીન જે છે તે રેગ્યુલર જામીન મળ્યા છે. જોકે આ કેસમાં એક અન્ય જે એક વ્યક્તિ પાતુ ભમ્મર કરીને જે વ્યક્તિ હતા તેના દ્વારા આગોતરા જામીનની અરજી મૂકવામાં આવી હતી, પરંતુ એ અરજીને પરત જે છે તે ખેંચી લેવામાં આવી છે. એકંદરે જોઈએ તો આ તમામ જે આઠે આઠ આરોપીઓ છે તે આઠે આઠ આરોપીઓના રેગ્યુલર જામીન છે તેની સરકારી વકીલની દલીલના અનુસંધાને જે છે તે કોર્ટે સાંભળ્યા છે અને કોર્ટ દ્વારા આ આઠે આઠ જે લોકો છે તેને રેગ્યુલર જામીન છે તે મળ્યા છે. વિકાસ.
બિલકુલ, આભાર કૃણાલ તમામ જાણકારી આપવા બદલ. હમણાં થોડા દિવસ પહેલા જ્યારે આ આ બાબતે જ્યારે અરજી કરવામાં આવી હતી આરોપી તરફથી, ત્યારે એસઆઈટીએ કહ્યું હતું કે અમને સમય આપો આ અંગે જવાબ આપવા માટે કે આમના જામીન કેમ કેન્સલ કરવામાં આવે, કેમ એમની અરજી ગ્રાહ્ય રાખવામાં આવે. છતાં પણ એમને બે ફેબ્રુઆરી સુધીનો સમય મળ્યો. અંતે તો એ લોકોને જામીન મળી જ ગયા છે. હવે જોવાનું રહેશે કે જયરાજ આહિર એ પોતે પણ જેલમાં બંધ છે, શું એ જામીન માટેના પ્રયત્નો કરશે કે કેમ? કારણ કે એકવાર જ્યારે પહેલીવાર એમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, એમણે જામીન માટેનો પ્રયત્ન કર્યો હતો, જો કે જે તે સમયે એ વખતે એમની એ જામીનની અરજી ફગાવવામાં આવી હતી. હવે શું ફરી એકવાર ઉપલી કોર્ટમાં કે બીજે કોઈ પ્રયત્ન જામીન માટે કરવામાં આવશે કે મોટો સવાલ છે. પણ આ જે ચૌદ ટોટલ આંકડો આરોપીઓનો ચૌદ સુધી પહોંચ્યો, તેમાંથી આઠ આરોપી તો હવે બહાર આવી જશે. બહાર આવીને હવે તે શું નિવેદન આપે છે, એ તમામ આરોપીઓ, રાજુ હોય કે પછી બીજા ભમ્મરે, તમામ આરોપીઓ શું નિવેદન આપે છે એના પર નજર છે. જે આરોપીની વાત કરેલું જેમને જામીન મળ્યા છે, જેમાં રાજુ દેવાયત ભમ્મર, મધુ શેડા, આતુ ભમ્મર, આ તમામ એમના જામીન મંજૂર થયા. ભાવેશ ભગવાન ચેલાણા, વિરેન્દ્ર જયરામભાઈ પરમાર, પંકજ માવજીભાઈ મેર, સતીશ વનાણિયા, ઉત્તમ બાંભણિયા, આ તમામના જામીન મંજૂર થયા છે. છેલ્લે ઉત્તમ બાંભણિયા અને નવનીત બાલદિયાની એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી. દાવો થયો હતો કે ઉત્તમ બાંભણિયા જ તમામ જે વસ્તુઓ છે એ પૂરી પાડી હતી. પણ હવે એ તમામ લોકો બહાર આવશે, એ લોકો શું સ્ટેટમેન્ટ આપે છે, શું જયરાજ આહિરની વિરુદ્ધ જ સ્ટેટમેન્ટ આપશે કે પછી ફરી જાય છે, શું થાય છે આ કેસમાં એ જોવાનું રહેશે. પણ તમે જુઓ કે એક બાદ એક સંમેલન પૂર્ણ થયા અને હવે આઠ આરોપી બહાર આવે છે, ત્યારે નવનીત બાલધિયા, કોળી સમાજ, લીગલ ટીમ, એમની રણનીતિ શું રહેશે એના પર નજર રહેશે.
બિલકુલ વિકાસ, આભાર જાણકારી માટે. તો અત્યારે આઠ આરોપીઓના જામીન છે મહુવા કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. પાતુ ભમ્મરે કરેલી આગોતરા જામીન અરજી તેણે પાછી ખેંચી લીધી છે. બગદાણાના નવનીત બાલધિયા હુમલા કેસમાં આઠ આરોપીઓ કરેલા જામીન મંજૂર થયા છે.